નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ, આપની સાથે હું છું બરખા. તો આજે ઉત્તરાયણનો પર્વ છે. લોકો ખૂબ જ ઉત્સાહિત દેખાઈ રહ્યા છે. લોકો વહેલી સવારથી પોતાના અગાસી પર ચડી ગયા છે અને પતંગની મજા માણી રહ્યા છે. આકાશ પણ રંગબેરંગી અવનવા પતંગોથી ઘેરાઈ ગયું તેવું લાગી રહ્યું છે. આ વર્ષની ઉત્તરાયણમાં ખૂબ જ અલગ અંદાજ પણ દેખાઈ રહ્યો છે અને લોકોમાં આ વર્ષે ઉત્તરાયણમાં વધુ ક્રેઝ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકો પોતાની મ્યુઝિક સિસ્ટમ લઈને ડીજેના સાથે નાચતા પણ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે ઘરમાં લોકોએ અલગ અલગ પ્રકારની વાનગીઓ પણ બનાવી છે, જેની જાફત મારતા પણ લોકો નજરે પડી ગયા છે. ત્યારે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ ઉત્તરાયણના પર્વમાં ખૂબ જ વધારે ક્રેઝ લોકોમાં જોવા મળતો હોય છે. એટલે કે લોકો આજે વહેલી સવારે અમદાવાદમાં પણ લોકો ચડી ગયા છે પતંગ ચગાવવા માટે. ત્યારે જો સિટી એરિયાની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ બહારથી એટલે કે વિદેશથી પણ લોકો આવ્યા છે અને અમદાવાદમાં તો કાઇટ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે ચિંતન સુથાર જોડાઈ ચૂક્યા છે લાઈન પર. તો ચિંતનજી, કેવો માહોલ છે હાલ?
જી બહાર આપણે જણાવી દઉં કે આજે વહેલી સવારથી એટલે કે સવારથી જ લોકો ધાબા પર ને અત્યારે હું અમદાવાદ શહેરના અચેર રોડ વિસ્તાર રોડમાં વિવિધ ફ્લેટો છે ત્યાં આગળ પણ ધાબે લોકો ચડી ગયા છે. સવારથી જ પતંગ ચગાવી રહ્યા આવે તો બે વાગ્યાનો આસપાસ સમય થયો છે, તેમ છતાં પણ લોકો અત્યારે મોટી સંખ્યામાં જે પોતાના ટેરેસ ધાબા ઉપર, ફ્લેટના ધાબા ઉપર કે પછી પોતાના ઘરના ધાબા ઉપર ચડી ગયા છે અને પતંગ ચગાવીને જે પતંગનો જે ઉત્સવ છે ઉત્તરાયણ પર્વ તેની મજા માણી રહ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા અબાલ વૃદ્ધ, નાના મોટા, કિશોરો તેમજ યુવાનો મળી શકે છે. ધાબા પણ છે અહીંયા જોઈ શકો છો. પતંગ લપેટ લપેટની જગ્યાએ પણ જય શ્રી રામના પણ નારા, બાળકો પણ જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. અહીંયા આપણે કેટલાક તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, આપનું નામ?
પરેશભાઈ સોની.
જી પરેશભાઈ, શું કહેશો, આજે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે પતંગની જે મજા છે ચગાવવાની, પવન કેવો છે?
પવન ઠીક છે, બસ ચગાવવાની મજા આવે છે.
જી, કેટલા વાગ્યાથી અહીંયા ચગાવો છો, કેટલા પતંગ ચગાવ્યા છે આપે?
નવ વાગ્યાના આવી ગયા છે અત્યાર સુધી, પંદર પતંગ.
ઓકે, જે પણ પતંગ એવું છે, પરેશ, આ થોડો ઓછો કે આ વિભાગ તેમજ અંબાલાલ જે હવામાન નિષ્ણાતે કહ્યું હતું કે દસ થી પંદર મીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જો કે હાલ બપોરનો સમય છે બે વાગ્યાનો, તો પવન જે છે ધીમો પડ્યો છે, જેના કારણે.
જી, નેટવર્ક પ્રોબ્લેમ, આપનો અવાજ સંભળાઈ નથી રહ્યો ચિંતનજી. જે રીતે આપે માહિતી બાદ માહિતી આપી એ બદલ આપનો આભાર. તો અમદાવાદમાં પણ ખૂબ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે. અમદાવાદ વાસીઓ પણ વહેલી સવારથી જ પોતાના અગાસી પર આવી ગયા છે અને પતંગ ઉડાવી રહ્યા છે અને મજા માણી રહ્યા છે. તો આ સાથે અમારા બીજા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. તો અમદાવાદમાં લોકો આકાશી નજારાની જો વાત કરીએ તો રંગબેરંગી આકાશ આજે જોવા મળી રહ્યું છે. અવનવા પતંગો જોવા મળી રહ્યા છે. આ વખતે, આ વર્ષે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ બપોરના બે વાગી રહ્યા છે તો પણ લોકો પતંગ ઉડાડતા નજરે પડી રહ્યા છે. વાત કરીએ તો દેશ વિદેશથી પણ અમદાવાદ ખાતે લોકો આવ્યા છે. આ વર્ષે કાઇટ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદેશથી પણ લોકો અહીં આવ્યા છે. વિદેશના લોકો પણ મજા માણતા માણી રહ્યા છે. જી, તો કેવો માહોલ છે ત્યાં? હિતેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે મારો? હિતેશભાઈ? તો આકાશમાં રંગબેરંગી પતંગો ઉડતા દેખાઈ રહ્યા છે ત્યારે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો અત્યારે પણ લોકો એટલે કે પોતાની સાથે નાસ્તો અને બધું લઈને ઉપર ચડ્યા છે, તો ત્યાં નાસ્તાની જાફત પણ માણી રહ્યા છે. આકાશ રંગબેરંગી પતંગોથી ઘેરાયેલું લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે અમદાવાદની તો અમદાવાદના કોટ વિસ્તારની, તો કોટ વિસ્તારમાં પણ એટલે કે સાબરમતી રિવરફ્રન્ટ પર યોજાયેલા રાજ્યના આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવની જો વાત કરીએ તેમાં ભાગ લેવા પણ લોકો અહીં આવ્યા છે.
કાઇટ ફેસ્ટિવલ માટે, તે ત્યાં પણ આઈ લવ અહેમદાબાદ કહીને ઉત્તરાયણની મજા માણી હતી. કોટ વિસ્તારની જો વાત કરીએ તો તેમાં પણ ધાબા નજીક નજીક ધાબા આવેલા હોય છે, તેનાથી પણ વધારે પતંગો ત્યાં જ જોવા મળી રહી છે. ઉત્તરાયણના તહેવારની મજા અમદાવાદીઓ પણ ખૂબ જ વધુ માણતા હોય છે, એટલે કે રંગબેરંગી અવનવી ડિઝાઇનના પતંગો જોવા મળી રહ્યા છે આજે આકાશમાં. તો આજે રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી છે, એટલે કે બે દિવસ હોય છે લોકો પાસે, ત્યારે બે દિવસમાં લોકો સવારથી જ ધાબા પર ચડી જતા હોય છે અને રાત સુધી ઉપર જ રહેતા હોય છે અને લોકો ખૂબ જ મજા માણી રહ્યા છે. આ વર્ષે વાત કરીએ તો ચિચિયારીથી કાયપો છે અને લપેટની ચિચિયારીથી આકાશ ગુંજી ઉઠ્યું છે. કેટલાક લોકો દ્વારા ડીજે સાઉન્ડ સિસ્ટમ લગાડવામાં આવી છે, પોતાના સ્પીકર લઈને ડીજે સિસ્ટમ લઈને લોકો ધાબા પર ચડી ગયા છે, નાસ્તા ફરતા જોવા મળી રહ્યા છે ઉત્તરાયણના દિવસે. આજે રાજ્યભરમાં ઉત્તરાયણનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. બે હજાર ચોવીસનું કહી શકાય કે આજે જે રીતે લોકો મજા માણી રહ્યા છે, પતંગ રસિયાઓ મજા મારતા દેખાઈ રહ્યા છે, એટલે કે ધાબે ધાબે ઘણા બધા લોકો. આ વર્ષની ઉત્તરાયણ ખૂબ જ અલગ લાગી રહી છે, કારણ કે વધુ ક્રેઝ લોકોમાં જોવા મળી રહ્યો છે. ગયા વર્ષ કરતા આ વર્ષે વધુ પતંગો પણ આકાશમાં દેખાઈ રહ્યા છે, ત્યારે લોકો ચા નાસ્તાની જાફત પણ ઉડાડતા નજરે પડી રહ્યા છે. સાથે કાયપો છે, લપેટની ચિચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. કેટલાક લોકો દ્વારા તો ડીજે સાઉન્ડ સિસ્ટમના બદલે ઘરની જ મ્યુઝિક સિસ્ટમ ટેરેસ ઉપર મૂકી નિત નવા ગીતો સાથે, એટલે કે ટ્રેન્ડિંગ ગીતો પણ વગાડવામાં આવી રહ્યા છે અને સાથે સાથે નાસ્તા પણ જોવા મળી રહ્યા છે. તો અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદીઓમાં પણ ખૂબ જ મજા ઉત્તરાયણની માણતા હોય છે. ખાસ કરીને અમદાવાદ શહેરના કોટ વિસ્તારમાં રાયપુર અને ખાડિયામાં લોકો પતંગ ચગાવવા માટે દેશ વિદેશથી પણ આવતા હોય છે. શહેરની વાત કરીએ તો શહેરના સાબરમતી રિવરફ્રન્ટ પર યોજાયેલા રાજ્યના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવેલા પતંગબાજોએ શહેરના ખાડિયા વિસ્તારમાં પણ પતંગ ઉડાડ્યા હતા. તો શહેરના કોટ વિસ્તાર નજીક પણ ધાબા આવેલા હોય છે, તે પતંગ ચગાવવાની ખૂબ જ લોકોને મજા આવતી હોય છે. ત્યારે જો આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલની જો વાત કરીએ તો તેમાં પણ દેશ વિદેશથી લોકો અહીં આવ્યા છે. વિદેશી પતંગબાજોએ પણ લપેટ લપેટની બૂમો પાડી હતી. સવારથી જ પતંગબાજો પેચ લડાવતા જોવા મળી રહ્યા છે. તો ઉત્તરાયણના દિવસની જો વાત કરીએ તો ઇમરજન્સી કોલની જો વાત કરીએ તો બપોરે બાર વાગ્યા સુધીમાં રાજ્યમાં એક હજાર ચારસો ને છવ્વીસ ઇમરજન્સી કોલ એકસો આઠને મળી ગયા છે, જેમાં પતંગ દોરીથી ગળા કપાવા સહિત અકસ્માત અને નીચે પડવા જેવા સહિતના ઇમરજન્સી કોલ પણ મળ્યા છે. ત્યારે જો વાત કરીએ તો બીજા જિલ્લાની તો રાજકોટમાં છે, ત્યાં પણ લોકો પતંગ રસિયાઓ મજા માણતા જોવા મળી રહ્યા છે.
ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આજે આવ્યા હતા. અમિત શાહે જગન્નાથ મંદિર ખાતે ભગવાનના દર્શન અને પૂજા પણ કરી હતી. આજે અમિત શાહ પણ આવ્યા હતા ઉત્તરાયણના દિવસે. વેજલપુર વિધાનસભા જીવરાજ પાર્ક ખાતે આવેલા સ્વાતિ બે એપાર્ટમેન્ટમાં. તો આ સાથે અમારા સહયોગી ચિંતન સુથાર જોડાઈ ચૂક્યા છે ફરી એક વખત. જી ચિંતનજી, કેવો માહોલ છે ત્યાં?
જી, બહાર આપને જણાવી દઉં કે આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ લોકો પોતાના ધાબા પર ચડી ગયા છે અને પતંગ ચગાવવાની મજા માણી રહ્યા છે. સાથે સાથે અહીંયા આપ જોઈ શકો છો કે અબાલ વૃદ્ધ, નાના મોટા સૌ કોઈ પતંગ ચગાવી રહ્યા છે અને જે પતંગ ઉત્સવની મજા માણી રહ્યા છે. હાલ બપોરનો સમય થયો છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક પવન જે છે તેની ગતિ ઓછી થઈ છે. અંબાલાલ પટેલે હવામાન નિષ્ણાતે આગાહી કરી હતી કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ કે આ વખતે પવન સારો રહેશે. જો કે બપોર બાદ હાલ બપોરના સમયમાં જે પવન ઓછો થઈ ગયો હોવાથી પતંગ રસિકો છે તે થોડા નિરાશ જોવા મળી રહ્યા છે અને જે પતંગ ચગાવવાની જે મજા આવી જોઈએ તે મજા નથી આવી રહી, કારણ કે હાલ આકાશમાં પણ આપ જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ કે આકાશ તરફ અહીંયા જે પતંગ ચગી રહ્યા છે તેના દ્રશ્યો બતાવે. હવામાનની આગાહી મુજબ જે પવનની ગતિ પંદર થી વીસ કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ તેની જગ્યાએ હાલ ઓછી છે. તેના કારણે જે પતંગ જોઈએ તેવા ચગી રહ્યા નથી અને એના કારણે જ પતંગ રસિકોને પતંગ ચગાવવાની જે મજા છે તે નથી આવી રહી. અહીંયા આપણે હાજર એક વ્યક્તિ સાથે આપણે વાત કરીશું કે તેઓનું શું કહેવું છે. જી, આપનું નામ?
મારું નામ પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, શું કહેશો, આજે ઉત્તરાયણનો પર્વ છે અને બપોરનો સમય છે, હાલ હવા કેવી છે?
હવા બહુ ઓછી છે.
ઓકે, તો તમને પતંગ ચગાવવાની મજા આવી રહી છે?
હે, થોડી ઘણી આવે, થોડી ઘણી ના આવે.
તો અહીંયા જે પ્રમાણે પ્રવીણભાઈએ જણાવ્યું કે હવામાનની જે આપણે જે કહીએ કે પવનની ગતિ ઓછી હોવાના કારણે પતંગ ચગાવવાની જે મજા આવી જોઈએ તે નથી આવી રહી. જોકે ચોક્કસથી કહી શકાય કે વહેલી સવારથી જે ઉત્તરાયણ પર્વ એક એવો પર્વ છે જેમાં ગુજરાતીઓને સૌથી મજા આવતી હોય છે. નવરાત્રી બાદ જો કોઈ સારામાં સારો જે પર્વ ઉજવણી સારી થતી હોય તો એક ઉત્તરાયણ છે. તેના કારણે ચોક્કસથી લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આજે રવિવાર છે અને રવિવાર હોવાના કારણે લોકોને ઓફિસ જે જતા લોકો છે તેમને પણ રજા હોવાથી તેમજ સાથે જ બાળકોને પણ સ્કૂલે રજા હોવાથી તેઓ ચોક્કસથી રવિવારની જે ઉત્તરાયણ પર્વની જે મજા છે તે માણી રહ્યા છે. અહીંયા કેટલાક એવા પણ વ્યક્તિ હાજર છે જેઓ પોતે કહેવાય છે કે મકર સંક્રાંતિ એ સેવાનો બી ખૂબ મહિમા રહેલો છે, દાન, પુણ્ય અને સેવા. તો એવા પણ અહીંયા એક વ્યક્તિ છે જે પોતે વ્યસન મુક્તિ અભિયાન પણ ચલાવી રહ્યા છે, તો એમની સાથે આપણે વાતચીત કરીશું. જી, આપનું નામ?
ગોપાલભાઈ સુથાર.
જી ગોપાલભાઈ, અહીંયા અમે જોયું કે તમે ઉત્તરાયણ પર્વ પર લોકો મોસ્ટલી પતંગ ચગાવતા હોય છે, જો કે તમે અહીંયા લોકોને વ્યસન મુક્તિનું પણ કામ કરી રહ્યા છો, તો શું કહેશો એના વિશે?
વ્યસન મુક્તિ ખરેખર જીવનમાં છોડવું જરૂરી છે. આજકાલના નાના નાના બાળકો છોકરીઓ બી આજકાલ વ્યસન બહુ કરતી હોય છે કોલેજની, એટલે જીવનમાંથી જો વ્યસન જાય ને તો જીવન એક તો તંદુરસ્ત બને અને એમની જીવન સારું બને.
જી, તો જે રીતે બહાર આપણે જોયું કે મકર સંક્રાંતિ પર્વ એક એવો પર્વ છે જેમાં ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની સાથે સાથે દાન, પુણ્ય અને સેવાનું પણ ખૂબ મહત્વ રહેલું છે. ત્યારે ગોપાલભાઈએ જણાવ્યું કે તેઓ સેવા એટલે કે વ્યસન મુક્તિ અહીંયા હાથ ધરીને લોકો જે પોતાની સેવા છે તે મકર સંક્રાંતિ પર્વ પર કરી રહ્યા છે. અહીંયા કેટલીક મહિલાઓ અને તેમજ બહેનો પણ હાજર છે, યુવતીઓ પણ હાજર છે, જેઓ ઉત્તરાયણ પર્વ પર અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. શું કહેશો, આપનું નામ?
ભાવનાબેન.
જી ભાવનાબેન, શું કહેશો કે આજે ઉત્તરાયણનો પર્વ છે તો ઉત્તરાયણ પર્વ પર તમને કેવી મજા આવે છે? તમે પતંગ ચગાવો છો કે નહીં?
ના, પતંગનો શોખ નથી, પણ ધાબે જવાનો શોખ છે.
બહાર જે રીતે ભાવનાબેને જણાવ્યું કે પતંગ ચગાવવાનો શોખ નથી, પણ કહેવાય છે કે મહિલાઓ અને બહેનોને તે યુવતીઓને ખાસ ધાબે જવાનો શોખ હોય, એટલે કે પતંગ ના ચગાવે પણ ધાબે તો જવાનું જ, કેમ કે પતંગની જે મજા છે તે જોવાની બી અનેરો એક મજા હોય છે. તેથી આપણે જોયું કે કેટલાક લોકો એવા બી છે કે ધાબે ખાલી આ જે પતંગોત્સવ છે તેની તેની જે મજા માણવા છે તે જોવા માટે પણ જતા હોય છે બહાર.
જી ચિંતનજી, તો હાલ જે રીતે પતંગ રસિયાઓ કીધું કે હાલ બપોરના બે વાગ્યા છે, એટલે કે પવનની ગતિ ઓછી થઈ ગઈ છે, ત્યારે બીજા પતંગ રસિયાઓ શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી બહાર એક વાત બીજી અહીંયા હું કહીશ તમને કે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે. તે મહોત્સવની જે અસર છે અત્યારથી અહીંયા અમદાવાદ શહેરમાં તેમજ ગુજરાતભરમાં અને દેશભરમાં ઉત્તરાયણ પર્વ પર પણ જોવા મળી રહી છે. કારણ કે વહેલી સવારથી જ ઘણી જગ્યાએ સ્પીકરો જે ડીજે લગાવવામાં આવ્યા છે ત્યાં આગળ જય શ્રી રામના જે રામ ભગવાનના જે ભજન છે તે બી વાગી રહ્યા છે. સાથે સાથે એક વસ્તુ એ બી જોવા મળી કે અહીંયા લોકો લપેટ લપેટની જગ્યાએ જય શ્રી રામના નારા બી લગાવી રહ્યા છે. એટલે કે પતંગ જયારે કપાય છે ત્યારે લપેટ લપેટની જગ્યાએ જય શ્રી રામના નારા બી લગાવી રહ્યા છે બહાર.
બજારમાં કેવા પ્રકારના પતંગો જોવા મળી રહ્યા છે, કેવા પતંગના ભાવ શું છે?
જી, ચોક્કસથી બહાર આપણે જણાવી દઉં કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પતંગોના જે ભાવ છે તે વધ્યા છે. કહેવાય છે કે મોંઘવારીનો માર જે છે ઉત્તરાયણ પર્વ પર પણ જોવા મળ્યો છે. એટલે કે લોકો ચોક્કસથી જે આ ભાવ વધારો છે તેનાથી નિરાશ છે. અહીંયા એક આપણી પાસે એક નાના વેપારી આપણી પાસે હાજર છે, જેઓ પોતે પતંગનો પણ વેપાર કરી રહ્યા છે, દોરીનો પણ વેપાર કર્યો છે, અહીંયા હાજર છે. દેવાંગભાઈ, આપ શું કહેશો, આ વખતે જે દર વર્ષે જેમ આ વખતે પતંગ અને દોરીનું જે વેચાણ છે તે કેવું રહ્યું છે?
પતંગ ને દોરીનો વેપાર સારો છે આ ફેર.
પણ છેલ્લા બે દાડા ઘરાકી પતંગ ફિરકીમાં ને બધામાં રહી છે, નકર આટલા બધા દાડા રહે દર ફેર ઉત્તરાયણમાં. આ ફેર પતંગ પણ બહુ ઓછા પતંગ ચગે છે, એટલે ઓછો છે આ ફેરનો વેપાર. આમ જોવા જાય તો બે દાડા રહ્યા ખાલી ઘરાકી. બજારમાં હવે કેવું છે, અમુક લોકોનો સ્ટોક બહુ મોટો ભરેલો હશે, તે લોકો જોડે સ્ટોક ખાસો રહ્યો હશે.
દેવાંગભાઈ, શું કહેશો કે અત્યારે આ વખતે પતંગનો ભાવ શું છે અને દોરીનો ભાવ શું રહ્યો છે?
દોરીનો ભાવ જે આપણે સાંકડા દોરેલા લઈએ તો બહાર આપણે દોરીનો ભાવ બે હજાર દોરીનો ચારસો સાડા ચારસો રૂપિયા બજારમાં ભાવ આ ફેરનો રહ્યો છે. ને અત્યારે બરેલી દોરીનો પણ ટ્રેન્ડ છે ચાઇના દોરી સામે, તો બરેલી દોરી પણ સારી આવે એટલે બરેલી દોરીનો ભાવ બે હજાર વારના છસો રૂપિયા છે. અમુક જગ્યાએ સારી એનાથી સારી લેવા જાવ સાતસો રૂપિયા છે બે હજાર વાર.
જી, અને પતંગ?
પતંગના કોડીને એમ કે નેવું રૂપિયા કોડી મળે છે સસ્તા પતંગ, ને એકસો વીસ રૂપિયા કોડી સારા પતંગ મળે છે. ને કિનિયાવાળા લેવા જાઓ તો દોઢસો રૂપિયાથી માંડીને એકસો વીસ રૂપિયાવાળા મળે છે સારા પતંગ.
જી દેવાંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો બહાર જે રીતે અહીંયા વેપારીએ કહ્યું પ્રમાણે કે દોરી અને પતંગ એના ભાવમાં ચોક્કસથી વધારો થયો છે. જો કે જે વેચાણની વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસ, કારણ કે આજે રવિવાર છે અને ઉત્તરાયણનો તહેવાર છે, તેથી લોકોએ શુક્રવાર અને શનિવારે રાત્રે મોટા ભાગની જે પતંગ અને દોરીની ખરીદી કરી હતી. જો કે આ વખતે જે પતંગની જે મજા આવી જોઈએ તે પવનના કારણે હાલ તો ઓછી છે, પણ હવામાન વિભાગે એવું પણ કહ્યું છે કે સાંજ બાદ જે પવનમાં ફેરફાર આવી શકે છે અને પવનની ગતિ વધી શકે છે, તેથી સાંજે ચાર વાગ્યા બાદ ચોક્કસથી કહી શકાય કે પતંગ રસિકોને મજા આવી શકે છે.
જી ચિંતનજી, ખૂબ જ સરસ રીતે માહિતી આપી, આપનો આભાર. તો હાલ સમય થયો છે વિરામનો, ફરી મળીશું એક નાનકડા વિરામ બાદ.
हो बिजनेस बढ़ाना, गुड़िया को पढ़ाना या मिसेस के साथ वेकेशन, लो मुथूट फाइनेंस गोल्ड लोन, भरोसा इंडिया का।
मुथूट फाइनेंस भारत का नंबर वन सबसे भरोसेमंद financial services brand. Gold loan के लिए अभी कॉल करें one eight hundred three one three one two one two.
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं। हम हैं super bread. We are thankful to all our consumers कि आप हमारी बेकरी प्रोडक्ट्स को इतना प्यार देते आए हैं। क्रस्टलेस ब्रेड, डबल रोटी, बर्गर बन, भाजी पाव। हम जानते हैं कि गुजरात में सबसे ज्यादा वेजिटेरियन बसते हैं, इसीलिए हमने हमारे पूरे प्रोडक्ट रेंज को हंड्रेड परसेंट एगलेस रखा हुआ है। आपका विश्वास जीतने की दौड़ में हम हमेशा ही आगे रहते हैं और अपने प्रोडक्ट्स के जरिए कंज्यूमर्स को अपना प्यार बांटते आए हैं। Thank you Gujarat for your trust. Thank you Gujarat for your love. हम ऐसे ही प्रोडक्ट्स बनाते रहेंगे, आप ऐसे ही प्यार बरसाते रहना। Super bread.
અમારા વખતનું એકમાત્ર અમારું પ્રિય મિલ્ડા. મારા નાનપણની યાદ, હજી પણ એ જ સ્વાદ.
મારું ચોકલેટ અને ભૈયાની કોફી સુપર યમી.
ઈશ્વરે સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે, છતાંય કોઈ અમીર છે તો કોઈ ગરીબ. શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે.
હું મેઝબીન માસ્ટર ડિગ્રી કરવા સાથે મને આમ થયું જાણે કે મેં જગ જીતી લીધું, પરંતુ નોકરી માટે હું જ્યાં જ્યાં ગઈ ત્યાં મને નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. હું નર્વસ થઈ ગઈ અને હું આટલી બીમાર થઈ ગઈ કે મને મારા વાળ નીકાળવા પડ્યા. છેવટે મારા ડેડીએ મને રાજગુરુ સાહેબના પાસે લઈ ગયા. એમને કીધું મેલી વિદ્યાનું અસર છે. મારા બીમારીના ઈલાજ શરૂ થઈ ગયો અને એક જ મહિનામાં મારી બીમારીનો નાશ થઈ ગયો અને આજે હું એક હોટલ મેનેજમેન્ટમાં જોબ કરું છું.
તો આજે જ સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ, નવ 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 આઠ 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 નવ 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 છ અને સમસ્યાઓનું સમાધાન કરી સુખી અને સમૃદ્ધ જીવન વિતાવો. રાજગુરુ જ્યોતિષ.
આધુનિક આર્કિટેક્ચરનું પ્રતીક એટલે Atria business zone. Totally corporate લુકમાં three D effect સાથે બિલ્ડિંગનું નિર્માણ. સૌથી બેસ્ટ કોમર્શિયલ એરિયામાં Atria business zone. First class commercial દુકાનો અને ઓફિસ સ્પેસનો સમાવેશ. ફ્લોર પ્લાનથી લઈ અને લેઆઉટમાં વિશિષ્ટતાઓનો ખજાનો. કુદરતી પ્રકાશ અને પવનની બેસ્ટ અનુભૂતિ. કાર પાર્કિંગ માટે અદ્યતન બેઝમેન્ટની સુવિધા. પબ્લિક ટ્રાન્સપોર્ટની ઉત્તમ કનેક્ટિવિટી. ઇન્ટરનેશનલ એરપોર્ટથી તદ્દન નજીક. કાલુપુર રેલવે સ્ટેશન માત્ર ત્રણ કિલોમીટર દૂર. જય ભારત બીઆરટીએસ બસ સ્ટેન્ડની તદ્દન સામે. સિટીની વચ્ચોવચ્ચ ધંધા માટેનું hub. Seasonal, wholesale, retails business માટેનું હબ એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. વ્યવસાય ઝડપથી નવી ઊંચાઈએ પહોંચવાની આશા. એને એનઓસી, ટાઇટલ ક્લિયર તેમજ બીયુ પરમિશન સાથે રેડી પોઝિશન. બેંક લોનની ઉત્તમ વ્યવસ્થા. તો રાહ કોની જુઓ છો? સંપર્ક કરો અત્યંત પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ જૂથનો. આજે જ તમારો શેડ અને દુકાન બુક કરાવો. સરનામું: એટ્રિયા બિઝનેસ ઝોન, અરવિંદ મિલ સામે, અસારવા, અમદાવાદ. સંપર્ક કરો nine eight two five five two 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 seven six.
તો આજે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે હાલ હવે બપોરનો સમય થઈ ગયો છે, ત્યારે પવનની ગતિની જો વાત કરીએ તો પવનની ગતિ જે છે એ ધીમી પડી રહી છે, તો ક્યાંક ને ક્યાંક પતંગ રસિયાઓ જે છે તે નિરાશ પણ થતા જોવા મળી રહ્યા છે. આજે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે વહેલી સવારથી જ બે દિવસ, આજે બે દિવસ હોય છે ત્યારે લોકો બે દિવસને માણવા માટે અને આજે ઉપરથી રવિવાર છે ત્યારે વહેલી સવારથી જ લોકો પોતાના ધાબા પર પડી ધાબા પર પહોંચી ગયા છે અને પતંગ ચગાવતા જોવા મળી રહ્યા છે. તો આ સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા હિતેશ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. હિતેશજી, કેવો માહોલ છે ત્યાં?
જી જી બા, તમને જણાવી દઉં, આજે ચૌદ જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિનો તહેવાર છે, ત્યારે આપણે પહોંચી ગયા છે ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં. તમને જણાવી દઉં, અમિતભાઈ શાહનો વિસ્તાર છે સંસદીય, જેઓ ગઈ મકર સંક્રાંતિ એટલે કે ચૌદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ પોતે પોતાના સ્થાનિક કાર્યકર્તાઓ સાથે અહીં ઉત્તરાયણની મજા માણી હતી. આમ તમને નજારો બતાવીશ કે આજે કલોલની ઉત્તરાયણમાં કેવા લોકો નાના ભૂલકાથી માંડીને મોટાઓ સૌ ધાબા ઉપર પહોંચી ગયા છે વહેલી સવારથી. જોકે પવનની ગતિએ લોકોને નિરાશ કર્યા છે. એટલે જણાવ્યું તો સ્થાનિક સાથે કેટલીક વાત કરીશું આપણે. શું નામ તમારું? શું માહોલ છે આજે પતંગમાં? તમે ધાબા ઉપર ચડ્યા છો,
બસ મજા છે આજે તો. મજા, બસ
શું કર્યું પતંગમાં?
ઉત્તરાયણની બહુ મજા આવે.
હા, ઉત્તરાયણની મજા છે આજે, બહુ મજા આવી. સવારે વહેલી સવારના ચડ્યા છે.
હમ
પવનને થોડો માહોલ બગાડે છે પણ મજા આવે.
બરાબર. આપનું નામ શું છે?
મીના. આજે ઉત્તરાયણ કરવાની બહુ મજા આવી ગઈ. સવારે વહેલા બધા ધાબા ઉપર ચડી ગયા, ઉત્તરાયણ કરી, ચીકી ખાધી, બધા બહુ મજા આવી. મમરાના લાડુ ખાધા, એન્જોય કર્યો ઉત્તરાયણ કરવાની. અત્યારે બપોર સુધી પણ તોય બહુ મજા આવી ગઈ. પતંગ ચગાવવાની પણ મજા આવી ગઈ.
જી બિલકુલ. અહીં લોકો લપેટ લપેટની બૂમો પણ પાડી રહ્યા છે, તો આપ જોઈ રહ્યા છો. અને સાથે સાથે એ પણ જણાવ્યું બરાબર કે આજે પતંગોમાં રસિકોમાં જે ઉત્સાહનો માહોલ છે, જોયું તો આકાશ રંગબેરંગી પતંગોથી ઉભરાઈ ગયું છે. અને સાથે સાથે રવિવાર હોય કે ના હોય, ગુજરાતીઓ તહેવાર માણવામાં ક્યાંય પાછા પડતા નથી. એ સાથે સાથે બાવીસ જાન્યુઆરી અયોધ્યા રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે આ વર્ષે પતંગમાં પણ અયોધ્યા રામ મંદિરનું એક ખાસ આકર્ષણ જોવા મળી રહ્યું છે. જી બરા
જી હિતેશજી, ત્યાં બીજી ગૃહિણીઓ પણ હાજર છે, તો તે લોકોએ કયા પ્રકારની આજે વાનગીઓ બનાવી છે ઉત્તરાયણ પર્વ પર?
જી, વાત કરીશું આપણે બીજી ગૃહિણીઓ સાથે. જી, આજે પતંગની ઉત્તરાયણની સાથે સાથે આપણે ઘરે શું વાનગીઓ બનાવી છે?
ઊંધિયું, પરોઠા, પરોઠા, પૂરી, જલેબી, પાપડી બધું બનાવ્યું.
જી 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 જી
બહુ મજા આવી ઉત્તરાયણની, બહુ
આપણે નાના ભૂલકા સાથે પણ વાત કરીશું કેટલાક. શું નામ છે બેન તમારું? રીના. ધાબા ઉપર આવ્યા છો પતંગ ચગાવવા માટે, કેવી મજા આવે છે પતંગ ચગાવવાની? પતંગ ચગાવવાની સાથે સાથે શું બીજું? ચીક્કી, લાડવા, ઊંધિયું ખાધું?
ઊંધિયું, જલેબી,
માવા ચીક્કી ને બધું ખાધું. બીજા એક નાનો બાળક છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે બેટા તારું?
લપેટ બોલજી,
હંસ. હા, ધાબા ઉપર શેના માટે આવ્યા છો?
લપેટ બોલજી,
પતંગ ચગાવવા માટે. કેટલી પતંગ ચગાવી આજે? બહુ જ કવાય. કેટલી કાપી? બહુ કાપી. અને કેટલી કપાઈ ગઈ? પાંચ કપાઈ ગઈ.
લપેટ લપેટ.
ઓકે. જો લોકો લપેટ લપેટની લોકો બૂમો પાડી રહ્યા છે. સાથે સાથે લોકો જય શ્રી રામ અને મોદી મોદીના પણ નારા લગાવી રહ્યા છે.
જી હિતેશજી, તો આ વખતે બજારમાં અવનવા પતંગો, અવનવી ડિઝાઇનના પતંગો આવી રહ્યા છે, તો ત્યાંના દ્રશ્યો કેવા છે આકાશના, અમારા દર્શક મિત્રોને બતાવજો.
હેલો જી, હું તમને ખાસ એક આકર્ષક બતાવવા માંગીશ કે જે આજે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, તેની એક ખાસ પતંગ બનાવવામાં આવી છે, જેમાં અમિત શાહ અને અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા મંદિરની જે ચિત્ર દેખવા મળશે. આપણે ખાસ આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે આ પતંગો, આપણે દ્રશ્યમાં બતાવી રહ્યો છું. સાથે સાથે આપણી સાથે એક ભાઈ જોડાયા ગયા છે, તેમને સરસ અભિયાન ચલાવ્યું છે બધા બહાર કે જેવું પક્ષીઓને નુકસાન ના થાય અને જેમ તેમ પતંગ ઉત્તરાયણ પત્યા પછી જે દોરીના ગૂંચળા પડ્યા હોય છે તેને સાફ કરવા માટેનું એક અભિયાન ચલાવ્યું છે. તેમની સાથે ભાઈ વાત કરીશું આપણી સાથે. શું નામ ભાઈ તમારું?
કેયુર રાજ છે મારું.
અચ્છા, આજે આપણે અભિયાન ચલાવ્યું છે તમે કે આ દોરીના ગૂંચળા આમ તેમ પડ્યા હોય તે એને સાફ સફાઈ કરી પક્ષીઓને નુકસાન આવે તેના માટે આપ શું આગળ પગલા અભિયાન ચલાવ્યું છે?
એટલે અહીંયા અમે દરેક ફ્રેન્ડ સર્કલ છે અમારા જે આઠ દસ જણા, અમે બધા એક નક્કી કર્યું છે કે આપણે જો અહીંયા પતંગ ઉત્સવ પતે બે દિવસ અને દરેક જગ્યાએ જે આપણે દોરી કે ઇધર કિધર પડી હોય એ બધું અમે ભેગું કરીને એનો નિકાલ કરી દેવાના છીએ કે જેથી કરીને કોઈ પક્ષીને, કોઈ માણસ ત્યાં કોઈ નુકસાન ના પહોંચે.
જી બા, જે આપણે કેયુરભાઈ સાથે વાત કરી, કેયુરભાઈ એક સરસ અભિયાન ચલાવ્યું છે કે જે આ ચાઇનીઝ દોરી અથવા જે પતંગની દોરીથી આ ગૂંચળા જે ઉતરાણ પછી આમ તેમ પડ્યા હોય છે તેનાથી પક્ષીઓને નુકસાન ન થાય તેના માટે તેઓ પોતાના ધાબા ઉપર તથા આજુબાજુ પણ લોકોને કહેશે સાફ સફાઈ કરવાનું અને તેનો નિકાલ કરવાનો. જી બહાર.
ખૂબ જ સરસ રીતે માહિતી આપી, આપનો આભાર. તો પતંગ રસિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે ધીમે ધીમે પવનની ગતિ પણ ઓછી થઈ રહી છે. બપોરનો સમય છે ત્યારે પવનની ગતિ ઓછી થતા પતંગ રસિયાઓ નિરાશ થતા પણ જોવા મળી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક એ લોકોમાં એવું છે એટલે કે સાંજ સુધી પવનની ગતિ વધી પણ શકે છે. તો હાલ સમય થયો છે, તો હાલ બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.